તો દેશના બજેટને લઈને ઉદ્યોગપતિ શૈલેષ પટવારીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે દેશ હવે સ્થિરતા તરફ જઈ રહ્યો છે, ભારત આત્મનિર્ભર બની રહ્યું છે એ બજેટથી ખબર પડે છે. આ સાથે તેમણે કહ્યું, આઈટીના કેસ રદ કરવાનો નિર્ણય આવકાર્ય છે અને એક કરોડ લોકોને સીધી રાહત થશે આ બજેટના કારણે.
હવે જે વિચાર્યું હતું કે આ બજેટ, ઇન્ટરીમ બજેટમાં કોઈ ખાસ સુધારા વધારા નહીં હોય અને ખાસ કરીને ઇનડાયરેક્ટ ટેક્સ, ડાયરેક્ટ ટેક્સ અને કસ્ટમ ડ્યુટીના રેટ સેમના સેમ રાખ્યા છે એમણે. ખાસ ખૂબ જ નોંધનીય એ કર્યું કે ઇન્કમ ટેક્સની જે રિકવરી ઓગણીસો બાસઠથી દસ હજાર રૂપિયાની અંદરની હોય ને પંદર સુધીમાં મેક્સિમમ પંદર હજાર પચીસ હજાર રૂપિયા સુધીની હોય, તે બધી જ રિકવરીની નોટિસો એમણે વિડ્રો કરવાનું કહ્યું છે. આ એક ખૂબ જ મોટું પગલું થયું, કારણ કે એક કરોડ જેટલા કરદાતાઓને આનાથી રાહત મળવાની છે. બીજું કે એમણે કેન્સર માટે એને એ બધા જે લાભો છે જરૂરિયાત વર્ગોને એ આપવાનું કન્ટિન્યુ રાખ્યું, એ પણ ખૂબ જ આવકારદાયક છે.